આ મારી ચામુંડા.
જલ્દી કરો જલ્દી કરો હેડો, ખાસો લાકડો ચીરણ બાકી હજુ તો. ઓ હેકલે વળા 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 કોઈ એક એક લઈ લઈને આવી ખાસો લેતો જા. ઓય તું સાચી હોય બના લે, તું લેકો લેતો.
લાવો.
હા દિલુજી જબર પૈસા લઈ રાખો યાર.
હા આગેવાન પૈસા તો યાર કોમ કરીએ ભાઈ, પૈસા જોઈએ કે યાર. જો ખાલી કહું તમને યાર, કયો
અમન તો ક્યાં આ પૈસા કમાતા અમને શીખવાડો કે
તમને શીખવાડ તો હું ઘેર મારતો ખાવાનું પછી કે જો ખાલી.
કોઈ નહીં કહું પણ ગામમાં.
વાલાજી વાલા.
ઓય હવડા લે
અને આ મજૂર લાકડો ક્યાં આવું બરોબર.
ઓવ આ હાથે દુખાતું ને એટલે બે મજૂર કર્યો તો પારો મોટો ચિરાવ કો
ના ના સારું હવે ચિરાવો તમે આવું તો આગેવાન આવી ના શીખવાડું યાર, કારણ કે તમને શીખવાડ ના તમને શીખવાડ હું શું કરું યાર, કોઈ નહીં.
અમન તો કે યાર કોઈ નહીં કહું પણ આપણો અડધો ભાગ બસ
આ તો ખાલી પૈસા કમા નહીં પાક નહીં ખાલી આ પાંચસો ની બસો ની જ છે.
પાંચસો ની પાંચસો નહીં.
જો
હું તો યાર જેટલી દલાલ કહ્યું આટલા પૈસા જ નહીં મળતા.
ના ભેગા થયું અમે તાણે તો
તમને ખાસા પૈસા મળી.
ખાસા તો મળી ગયા. ચીલી બેસો dalali કઈ ખબર ખાલી આ છે ને લગભગ આ રહ્યા છે પચીસ હજાર રૂપિયા યાર.
કેટલી ફેશન dalali કરી?
ચાર બેસો ની ચાર બેસો તો આટલા ઉતરી ગયા છું.
ચાર પૈસા આટલા બધા.
તો બીજી dalali કરવા નીકળવું છો હમણાં.
હા,
અત્યારે મેળવો તો અત્યારે જવું, કાલ આપણે તો પચીસ નું થઈ ગયું બરાબર.
અને બીજી એક બે ફેશન dalali કરવાનું મને કહેજો. હો
જોઈએ હળો કે આવું તો કે આવું હો.
હા હેડો.
લ્યો તાન નીકળ્યો કોઈ કોમકાજ હોય તો કહેજો, કોને વેચાવ્યું ભેંસ.
એ હાર આવજો, એ આવજો.
આવજો આવજો.
તો લેતા લેજો. હા
જગભા,
શું કરો?
હા ઉદાજી, હા
શું કરતા હતા?
ઓય આરો તો તો હુટલા
શું તમે
તાન ફૂડ્યા તાન દેખાતું નહીં, તાન શું કરું હું?
અરે બધું જવા દો.
હમ
મમ્મી તમારે ભેંસ વેચવાની?
ઓવા વેકવાની છે જ ને. કઈ આ રી આ રી ને આ કાળા કલરની એ જ વેકવાની હે.
કેટલા વેચવાની?
સાઠ હજાર વેકવાની હે.
સાઠમાં મેળ પડે એવું નહીં, ચાલીમ રાખો,
શ્યાન તો ના મેળ આવે યાર, શ્યાન તો કત્તી કે મેળ ના આવે.
ચાલીમ રાખો કહો.
શ્યાળી નહીં પંચાવન રાખો, મોન રાખ્યો ને તમારું.
હા, તમારું નહીં મારું નહીં, પિસ્તાલીમ રાખો છેલ્લે છેલ્લે.
પિસ્તાળીસ તો ના મેળ આવે યાર, કહું તો પંચાવનમાં તમે મળશે. એને સાઠ કહો તો પંચાવન લેવી એટલે ને કોઈ નહીં.
પિસ્તાલીમ રાખો છેલ્લે છેલ્લે પણ.
ચોખ્ખી વાત તો પંચાવનમાં લેવી એટલે ને કોઈ નહીં.
હા રેડો.
હા છે.
ચોક તો નીકળવું પડશે. ચોક હવે જવા દે, ચોક શાંતિ બહાર નીકળવું હ. ચોક બીજું મળે ને તો લેતા આવી ભેંસ. ડોપા આ બધા શું કરો પેશન યાર ના કરશો પેશન શું કરો આડો
હા, આ આ ભેંસ જોવા આય તો
ભેંસ ચોક ચમ ભેંસ જોવા એટલે
ચોય હરખાઈ જ નહીં આવતી.
તો ભેંસ લેવાની હતી?
તાન
લે પૂરો ભેંસ લેવી બહુ હરખાઈ નહીં આવતી. તમે મને વહેલા ભેગા થયા હતા ભેંસ લઈને ઘેર જતા ના આવ્યા હતા.
કઈ ના ગામમાં આખો
અરે ક્યાં ગામના હતા તમે?
આ તમારા બાજુલી ગોમરી તો ના.
બરોબર, તે ભેંસ તો તમને બતાવી દો હળો, વાંધો નહીં આવે.
સારું.
લ્યો તમે ભેંસ જોવા હું તમને લઈ જાઉં, ફારો ફોન કરું પારો પહેલાં એક મિનિટ. હલો, આ માસી ચો હતા? હા, ભેંસ વેચવાની તમારે? હારું, તાર હું ગ્રાહક લઈને આવું. ક્યારે છો ને? એ હારું, એ વાળે જ આવીએ સીધા. લ્યો ભેંસ તો તમને લાવી દઉં. હો ખાલી ભેંસ તો બધા તમે ગમે તે કઈ લઈ આલો. હળો, તમે નોમ તો કેવી હતા ડોબા?
કે ઉભા.
હા, હું જબરજસ્ત પાડ્યો હો. ખાલી
એ પો પીકા ભાઈ, તું એ પીકાવા
હા માછાઈ ભેંસો પો. હા,
તાણી
કી હતી ભેંસ તો આ છે ને વેચવાની છે.
હવે હારી જ બેસે
જોઈ લ્યો તા.
કોણ
હું એ તો ઓળખું યાર, આ તો ફરતા હતા પછી લઈને આવ્યો, પછી ઓળખાણ થઈ થોડી થોડી.
આ હમાતા લે પછી થોડો છે
આ બધી વેચવાની હે?
ઓ
ના આજના પાડું ને હંગાત.
જય શિવજી, ફોન કરો હળો મહેમાન.
ઓ યાર પીરી થઈ જાય પી પે મેજો બિલમાં મેજો ખાલી થોડી વાર
લઈ લ્યો ડોલ લઈ લ્યો. જો ગાય ના મેલ દો.
ભેંસ તો સારી છે.
હારી જ ને જોત ખાલી તમે ખાલી ભેજ જો ખાલી.
યારો થાય છે તું બા બે ખાટો બાટો ઢાળો યાર.
અરે યાર હા
હરખો કરો, હરખો કરો.
ખોટ થઈ ગયા યાર.
નહીં યાર, આ જો
મેં કોઈ હમ તો ચાલે યાર, બે હા ખાલી ખાટલા તારું તો ખાટલું જ નહીં.
ઠીક છે, ખાટલો લાવ્યો હે. એ લાયો માં યાર નવો. એક બે ત્રણ ચાર. હા મસે કમાઈ ગયો અમારી તો
તારે ને હું તો જબર કમાણ્યો હું
પચ પચ પ્યા છે. એક બે ગાયો મસાઈ ખાટલો તો હું તો મોટો લાવ્યો, મારા પગે હટતા નહીં જો.
તાણી આટલો જ જોઈએ મારે તો ખાટલો ખબર તો તમારે તીર્થી તા
તા તો ઊંટિયાન પગે એટલે તા તો ચાલો. સગા બધા તારો કે એ બધું બેહવા દે મને, હું વાત કરી લઉં. માસે તારે બે આવો, ઓન વાત કર લઉં ખાલી પાંચ મિનિટ. વન પેસનું બરાબર બધું નક્કી કરાવી દઉં.
ચાલશે કમ્પ્લીટ હો લે.
લ્યો ના કેવું પડે યાર. હું ભેંસ લેવાની છે એટલે એમ કહેજો.
મારે લેવાની છે પિસ્તાલીસ હજાર.
પિસ્તાલીસ. સારું, હા ભલાઈ દઉં, ચિંતા ના કરશો. અને હવે બોલી બીજું બોલતા નહીં. માસી આ બધા વાત કહું.
હા
બે હો બે મિનિટ.
અરે યાર તમે
પેલા બાપાને કીધું આટલી કિંમત ના લે, હું તને કહું છું. શું ખબર લે, તું તો બધા હાઈટ થી હાઈટ પકડી લે, હું તારા હપ્યા સમજીને કહી દે.
સમજે હાય તો હાય તો જ કહું પડે.
એટલે ગરીબ હલે યાર, હું આ તો ખાવાય નહીં કે તાર તો કરે પણ કયો.
એવું હોય તા ચેરી રાખો તા હે તા શું કરીએ?
હા તો ચેલી રાખો તમે તાર, બરોબર? એટલે હું વાત કરી લઉં હાલો.
હો તો તે વાત કરી લે તો.
હા જોજી, બરોબર, બધું અમે નક્કી કરી દીધું હોય.
હા,
આ બધા તમે બે મિનિટ
પેલા કીધા હતા એટલા ને.
તમે કીધા હતા તો પિસ્તાલીસ કીધા, પિસ્તાલીસ કરાયા, બરોબર?
સારું
અત્યારે મેં તમને પિસ્તાલીસ આલી ભેંસ હવે લઈ લેવાની, બરોબર? તમારે કારણ કે પિસ્તાલીસ આલી દો, કશું આને ખાવા જ નહીં. હું હું બધું પૂરું કરી જઉં, આ ટાણે હું નાખી જઉં હો.
સારું,
હા તો આલી દો પિસ્તાલીસ.
પિસ્તાળીસ અત્યારે
તાર ચાલ હાલ છો અત્યારે ચાલો, પછી રોકા તો ન તો નહીં હાલ ભેંસ બધું જોવો એટલે નો.
સારું.
બરોબર, પૈસા લાવ લાવો, હાલ દો કાં તારે.
રોકડા લાવ્યો, પિસ્તાલીસ છે.
હા તો વાંધો નહીં, લાવો.
દસ વીસ ત્રીસ ચાલીસ, આ પિસ્તાલીસ કમ્પ્લીટ હો.
જો બેહો, હા બેહો. હા કોઈ વાત ના કરતા, જોઈએ તો હું તીન હાલ દઉં.
એટલે આ પાંચસો રૂપિયા બોનું, પાંચસો રૂપિયા બોનું આલ્યું.
હા જો, હા ઈ બેહો ને યાર. હા મેં પડી ગયો પાંચસો બોનું પેલા કીધામાં જવા દે, કોનું બોનું હોય ના. માસે બોલ્યા વના આ પૈસા તમને ગણી લો તમે, બરોબર?
હા પાછો પણ
ગણી લો તમે બોલ્યા વના પોત્રીસ ગણી લો
પોત્રીસ છે યાર પણ.
દે, બરોબર? પોત્રીસ તને રાખો ને યાર, હવે ગરીબ આવી ગયા ભાઈ બંધ માસે નહીં, આ શરમ નહીં, પોચની શરમ એટલે બીજું કોઈ સમજે જોતા હવે એવું કરીએ અમે હવે.
હા યાર તું એ ભાઈ બની એટલે ગણી લીધા. હા હા રેડી. તો ભે તમે જો તા હું ભેંસ કાર મોકલાઈ દઉં.
માસી કાલ બાર કશું રાખવું નહીં અત્યારે, પાછું કાલ ધક્કો ધક્કો ના રહી યાર ઈવન.
હા
હા, પાવ કાલ ધક્કો ના પડે.
ઓ ઓ પાડો.
છોડી આલો અત્યારે હો,
હા છોડજો તને તમતાર.
અને હારું કઈ ભા મોની છે નહીં, હારું કઈ ભા મોની છે.
તમે છોડી આલો કે યાર માસી તમે છોડો કે યાર, તળી તમે હું ઊભા થઈ રહ્યા હો તો દીવાતા નહીં યાર, તમારી તમારે છોડવું પડે.
હા પાડું છોડજો પેલા હેડો. પાંચસો. હા લે તમે બીવો લાગી તા
જો હું છોડ દઈએ તો
તા પછી છોડજો.
ચતુભા
એટલે આ ફૂજી હું હા ભાઈ તારા.
ચતુભા,
હા
તમે તો ઓળખો છો કે નહીં?
ભેંસ વેચી મારી,
તમે તો બોલતા નહીં, જો કા ફરી કાં કાં થઈ
હા તાર હું
ભેંસ વેચી મારી.
ટિકિટ મારી જ નતા પોત્રીસ હજારમાં.
હું પિસ્તાલીસ કહેતો તો પોતરી વેચી.
અરે યાર ગરીબ માણસ હતું એટલે પોત્રીસ મારી દીધી.
પોથરી ઓ કને પોથરી માલી
મારો યાર, મારો
કાકા પોતરી માલી.
ના આ નહીં દેખાતા પોત્રીસ હજાર નહીં આલે ચોખા.
પિસ્તાલી આપ્યા એમને ઘર. હા ગણી
આજે આ અડધા હોય છે અડધા હોય
મેં કીધું તું પિસ્તાલીસ પોતરી મારી દીધી.
પિસ્તાલી જશે, પિસ્તાલી જશે.
પોત્રીસ હજારમાં આજે બે હજાર
દસ વીસ ત્રીસ પોત.
તેને પોત પોત્રીસ આલે તો પોત્રીસ લઉં. મને ગરીબ સમજી પોત્રીસ હજાર રૂપિયા આલે એમ તો કયો.
અને ગરીબ હું એ તમને ગરીબ સમજી ના લે આઈ.
તા કને કીધું કને કીધું તમારે?
અરે અરે ઓમાં
એ લઈને હેડવા કે તમે એવું કોઈ લપકૂટો ઊભા થઈ ગયા.
આ એ ઓય ઓય ગરીબ કોણ? હા
મુ મુ
કોણ? હા આ પૂછો આ કોઈ તારું નામ?
ભાઈ વાત
હા.
આ કેવું બા
છે પણ લઈને હેડવા કરો કે તમે માથા કો પૈસા બધા લઈ ગયા.
શિવભા શિવભાઈ કીધું એમ નહીં, પોત્રીસ હજાર છે અને અરે કઈ કે મને પિસ્તાલીસ હજાર રૂપિયા આલ્યા મને.
આ આવું કહેતા ખબર હે? પિસ્તાલીસ આપ્યા.
અમે
પિસ્તાલીસ. પણ હવે વાત આપણે પૈસા પૈસા ગણવાને બધું કમ્પ્લીટ થઈ ગયું. લઈ ગયા. આ લપ કૂટવા આવું કહું પારે હું તો ખોટા વાય પડે ગયા.
કશું કમ્પ્લીટ થઈ? તારે પિસ્તાલીસ આલ્યા કે નહીં?
અલે હું આલે પિસ્તાલીસ હજાર.
હાલે લઈ લે
લઈ લે લઈ લે લઈ લે.
જો મારા બીજા થોડા પાછા મને પાંચ હજાર રૂપિયા તમારા જ હતા.
ઉભો રહેજે, ઈવન હાલ દઉં. પાંચસો રૂપિયા તારા હતા, બીજા નતા તો તને કહી દઉં. લે પકડ, તું લઈને જા. નેકળ કરો તમે.
અને તમારા ઘરનું પેલું બધું પૂરું આર્યા કર્યું.
અરે શું કરે કઈ? નેકળ નેકળો નેકળો, તું એવું પૂરી નેકળો
ના લ્યા.
હવે તમારે ભેંસ નહીં લેવી, હું બીજે લઈ લઈએ.
નેકળો નેકળો, નહીં આલી, નેકળો કરો. આ તો પોણી પડવામાં આવ્યો હતો.
આ મારું પાંચસો પાટણ. હા.